આ આવજ સિંહભાઈ. પછી આ આ આ આ આ બધાને શું કહેવાય? પ્રાણી કહેવાય. શું કહેવાય? પ્રાણી. Very good. આ બધા પ્રાણી છે. હવે એમાં પાલતુ પ્રાણી ક્યાં છે એ મને કહેવાનું છે. આ બકરી કેવું પ્રાણી છે? પાલતુ. પછી સિંહ જંગલી પ્રાણી, હાથી જંગલી પ્રાણી, ગાય પાલતુ પ્રાણી, હા, બિલાડી, સસલું. હા, સસલાને ઘણા પાળે પણ ને જંગલમાં પણ રે. તો બધા પ્રાણી છે. હવે આપણે પ્રાણી ક્યાં ક્યાં ઉપયોગી થાય? આપણે પ્રાણીનો શું ઉપયોગ કરીએ, કોને ખબર છે? હા, તો બોલો. હાલો પ્રિયાંશીબેન બોલો તો. પ્રાણી ગાય છે આપણે. હે, ગાય આપણે શું ઉપયોગી થાય પ્રિયાંશીબેન? દૂધ આપે. Very good. ચાલો પછી દેવાંશીબેન, બકરી આપણે કઈ રીતે ઉપયોગી થાય? કેટલાએ જોયું ઘેટું? જોયું કોઈએ? એ આપણે શું ઉપયોગી થાય, કોને ખબર છે? દૂધ આપે. બીજું કઈ રીતે ઉપયોગી છે? એનું ઊન, એના ઊનના ગરમ કપડાં બને ઘેટાના. પછી બળદ, બળદ કઈ રીતે ઉપયોગી થાય આપણે? બળદ થોડું દૂધ આપે. બળદ આપણે ખેતી કામમાં ઉપયોગી થાય. ક્યાં ઉપયોગી થાય? ખેતી કામમાં. પ્રાણીને કેટલા અંગ હોય ને તમારે મને કહેવાનું છે. હાલો, દરેક પ્રાણીને પગ કેટલા હોય? ચાર. પછી આંખો કેટલી હોય? મોઢું કેટલા હોય? મોઢા? કાન કેટલા હોય? આંખો બે. વેરી ગુડ, સરસ, શાબાશ. પોતપોતા માટે તાલી પાડી દો. કે પ્રાણી ઓળખવાના છે. હાલો, હાથીભાઈ ક્યાં છે? લક્ષભાઈ. બિલાડી, બકરી, ગાય, સસલું. ના, એ તો સિંહ છે. સસલું, સસલું. હા, ઓલો સિંહ છે. સરસ. લક્ષભાઈ માટે તાલી પાડો. Very good. ચાલો ઋષિભાઈ આવો. હાથી, બિલાડી, ગાય, બકરી, બકરી, સસલું, સિંહ. વેરી ગુડ, સરસ. ચાલો બેસી. વિશ્વાબેન હાલો.
હાથી, હાથી ક્યાં છે વિશુબેન? બિલાડી, ગાય. હાથ આપો, હાથ મૂકો ગાય ઉપર, હાથ મૂકો. ગાય કઈ છે? હા, બકરી. ના, એ તો સિંહ છે. હા, બકરી. સસલું. વેરી ગુડ, સરસ, બેસી જાઓ. ચાલો વિશ્વબેન માટે તાલી પાડો. હાલો દેવાંશીબેન આવો, દેવાંશીબેન આવો, આવો, બેસ જાઓ. હાથી, ગાય, સસલું, સિંહ, બકરી, બિલાડી. વેરી ગુડ, સરસ. દેવાંશીબેન માટે તાલી પાડી દો. બધી પ્રાણીના નામ બોલો.
બિલાડી, હાથી, સિંહ, સસલું, ગાય, બકરી.
પછી વેરી ગુડ. ચાલો જિજ્ઞેશભાઈ માટે તાલી પાડી દો. વાહ વાહ આપો જિજ્ઞેશભાઈને બધાય. સરસ. પછી હાવજ, બિલાડી, ગાય,
મેડમ, પાછા મારવાનું મોડી છે, રાહુ છે.
હે, પછી હાથી. હા, પછી વાતો કરી. પેલા હાથી કેમ બોલે કહી દ્યો. હી સૂંઢી કરીને ઊંચી કરીને હણ હણાટી કરે. પછી ગધેડો કેમ બોલે? ગધેડો હોચી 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 એમ બોલે. ઘણા બધા.